વર્ધી, શું કહેશો ફ્રેમના બારામાં? શું કહેશો તમે? આ બનાવ્યું આપણે.
ભાઈ, આમાં કપિલભાઈ જે સપના જોયા છે ભાઈ, આમાંથી લગભગ સપના તો મારા છે. એટલે બે ભાઈ ભેગા થઈને સપના પૂરા કરશું અમે.
હેલો, નમસ્કાર દોસ્તો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે ને આજે છે સન્ડે, રવિવાર છે.
તો મારી સન્ડે છે ને પપ્પાના ઓફિસ જવાનું ને કોતા નહીં લગેગા.
ક્યાં નહીં લગેગા?
अच्छा नहीं लगेगा.
अच्छा नहीं लगेगा.
हाँ.
ચલો જઈએ ઓફિસે. Bye Yagna, love you.
पापा मेरे को भी लेकर जा रहे ऑफिस. प्लीज પપ્પા, હું તમને એક ચોઈસ દઉં.
હા, તે
તો જો આ સાઈડ હશે બ્લોગ.
એ બોલવાનું ન હે.
ના ના, બોલવાનું હોય. ને આ સાઈડ હશે ઓફિસ.
હા,
ને તમારે આમાંથી કઈ ઊંઘી જશે? કઈ જશે? બ્લોગ. તો તમે આથી બ્લોગ કરશો.
બ્લોક કરીશ આજથી, પાક્કું હો ને?
હા, ને તમે ઓફિસ ગયા તો તમારે ઓફિસ જ જવું પડશે.
જવું તો પડશે ને, મારી ઓફિસે જ જવું પડે ને.
मेरी मर्जी, तुमने अब ये चुना है तो यही करना पड़ेगा काम.
कौन सा?
તો તમારે ઓફિસ ના જાઓ. ઓકે, ઓફિસ નહીં જવાનું, પાછા બ્લોગિંગ
कैसे क्या करूँगा फिर?
હેલો ગાઈસ, વાહ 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 વાહ, क्या बात है.
Yagna માટે. તું હે તો દિલ ધડકતા હે, તું હે તો સાસ આતી હે, તું ના તો ઘર ઘર નહીં લગતા. જમવામાં છે આજે દાળ ભાત, પાપડ, ડુંગળી, સલાડ. Yagna,
और Yagna ma'am.
તારું ફેવરેટ શું છે આમાંથી?
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
અરે વાહ,
टमाटर टमाटर,
ટમાટર. ટમાટર તારા જેવું ટમાટર ફેવરેટ છે?
गोल गोल टमाटर. और अभी खा रहे हैं हम टमाटर.
તો આજે દાળ ભાત ખાવાના છે, સૌરવ જોશીની જેમ દાલ ચાવલ, દાલ ચાવલ.
और मैं भी खा रही हूँ
ક્યાં ખા રહી તો? હવે આ કેવું કરે છે, દાળ હોય ને એની અંદર રાઈ ના આવી જોઈએ.
दाल चावल.
આ રાઈના દાણા રહ્યા ને એ ન જોવે એને, ખાલી એમને એમ દાળ. એ કેવી લાગે?
મને ઓલી એટલે હું જેમ પણ ખાઉં ને તો પછી હું મને મજા ના આવે, એટલે હું એકલા જ મોરા ભાત ખાઉં, દાળ ન ખાય હું.
ના જો વરીથી જ આવ્યું. આયરો દેખાય આયરો દેખાવ મને ના જોઈએ.
દેખાવ ન જોઈએ તને.
ના દેખાવ.
Yagna શું ખાસ
હું ખાઉં છું જાફર.
બનાવ્યું હતું એ ડ્રીમ આપણું આવી ગયું છે. આ જોઈ લો તમે. હવે એની ફ્રેમ તૈયાર થાય છે. આપણા જયુભા ફ્રેમ તૈયાર કરે છે. આપણે આવી ગયા છે પ્રિન્ટ અપમાં. અમારી વર્ધી આવી ગઈ છે હરિનાથભાઈ. તો ચાલો જોઈશું કઈ રીતે ફ્રેમ તૈયાર કરે છે. જો આ રીતે ફ્રેમ તૈયાર થાય છે અને ઘણું બધું આવવાનું છે લાઈફની અંદર, તમે જોતા રહેજો. આ જો આપણે અહીંયા છીએ પ્રિન્ટ અપમાં, આપણો મોબાઈલ છે S23. અને મને આ બધું જોઈને મને વિચાર આવ્યો હતો કે આ ટાઈપની આપણે કંઈક ફ્રેમ બનાવાય, પણ અમારા જયુભા થોડા એનાથી પણ વધારે એડવાન્સ કરીને આ બધું સારી મહેનત કરીને આમાં કેટલા 1.5 કલાક થયા હતા ને આ બનાવવામાં, 1.5 કલાક જેટલો સમય લાગ્યો હતો આ બધું બનાવવામાં. અને આની અંદર એક બે ચેન્જીસ કર્યા છે અમે, એ તમને પછી નિરાતે કહીશ. ને આ બધા સપના ક્યારે ક્યારે જોયા હતા એ તમને એ પણ ખ્યાલ આવશે. અમે 2018માં જોયું હતું કે બાપુની કથા કરાવવાની છે માનસ કર્ણ. ડિફેન્ડરનું તો જો કે 2024-25માં જ જોયું છે. કૈલાસ માનસરોવર મારું જૂનું સપનું છે. ગરીબોની સેવા કરીએ છીએ ને હજી વધારે કરવાની છે. આ પણ જ્યારે 15 આવ્યો ત્યારે મેં કીધું તો આપણે 18 લેશું. આ લદ્દાખ ટ્રીપ તો ભાઈ લદ્દાખ તો લદ્દાખ છે, સ્વર્ગ છે આખા, સમજી લો ને. આ બાપુજીને કાર આપવાની છે એ પણ એક સપનું છે આપણને. હવે કઈ કાર આપીએ તમે મને કોમેન્ટમાં કહેજો. એ તો 1-2 વર્ષમાં જ દેવાની છે, એટલે એને વધારે સમય આપણે નથી કરવો એ વસ્તુને. જોઈ લો આપણી ફ્રેમ થાય છે ready. Are you ready? Frame A ready. અમારી વર્ધી હમણાં આવશે થોડી વારમાં. ડન. જોઈ લો કેવી મસ્ત લાગે છે. આપણે થોડી નાની જ બનાવી છે એને, ઘણી મોટી નથી બનાવી. આ રીતે કંઈક દિવાલમાં લાગશે આ. ફ્રેમ રેડી થઈ ગઈ. વર્ધી શું કહેશો ફ્રેમના બારામાં, શું કહેશો તમે આ બનાવ્યું આપણે?
ભાઈ આમાં કપિલભાઈ જે સપના જોયા છે ભાઈ, આમાંથી લગભગ સપના તો મારા છે. એટલે બે ભાઈ ભેગા થઈને સપના પૂરા કરશું અમે. ભાઈ ગોલ રાખ્યો 2034 સુધી, પણ કદાચ જો દાદાની દયા રહી મહાદેવની તો એના પહેલે થઈ જાય ભાઈ. ઓનાવાળી વાત છે કે દેને વાલા જબ ભી દેતા દેતા છત ફાડ કે, છપ્પર ફાડ કે કાંઈ વાંધો નહીં.
છપ્પર ફાડ કે.
બાબુ ભૈયા
હવે તમે ઓલું આપણી ચેનલનું કહી દો તો HK ચેલેન્જર્સને કરી નાખે બધા જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ.
ભાઈ HK Challengers Kutch YouTube ચેનલને બધા સબસ્ક્રાઈબ કરી નાખો, કેમ કે કંઈક નવું આવી રહ્યું છે એના ઉપર, અને તમને હસાવતા રહેશું અને મોજ કરાવતા રહીશું. સબસ્ક્રાઈબ કરી નાખો, લાઈક કરી નાખો ને તમે આગળ કેવા વિડીયો જોવા માંગો છો ને એ કોમેન્ટ કરી નાખો. Bye bye.